અહીં આપે ગુજરાતી ફિલ્મ સ્ટાર અને આપણા સમાજનું અનમોલ રતન કહેવાય અને આપણા સમાજનું ગૌરવ એવા વિક્રમભાઈને વિનંતી કરીશું. આપણે બધા ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ ત્યારે વિક્રમભાઈને વિનંતી કરું છું કે ભાઈ આવા દો, આપણે સૌ
હેલો
ભાઈ સ્ટેજ ઉપર સ્ટેજ ઉપર બેઠેલા તમામ શ્રીને વિનંતી કરીશું.
રહેવા દો, બધો રહેવા દો ને. અલ્યા રહેવા દો, કશું હતું નહીં, બરાબર છે બધું. બધા ભૂસા થયા છે તાણો. બસ એટલું જ કહીશ કે બાબાભાઈનો ખૂબ ખૂબ આભાર કે જે અમારા સમાજ માટે આટલું યોગદાન તમે આપ્યું. સાથે અમારા મહેશભાઈ અને નવઘણજી, એમની આખી ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે સમાજની દીકરીઓ માટે આટલું સુંદર અને આટલું મહત્વભર્યું પગલું આપ લોકોએ ભર્યું. એટલું જ કહીશ કે જ્યારે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન થયું ત્યારે નવઘણજીએ મને કીધું હતું ને વચન આપ્યું હતું કે ભાઈ ટૂંક જ સમયમાં બહુ મોટું આયોજન અમે કરવા જઈ રહ્યા છીએ ને આજે થઈ ગયું ને એમાં મોટાભાગનો ફાળો અમારા બાબાભાઈએ આપ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર. મહેશભાઈ અમારા મિત્ર છે, બહુ જૂના મિત્ર છે, અમારા ખોડિયાર, અમારા પડોશી છે. અને વધારે કંઈ કહેવું નહીં, પણ એ વખતે પણ મેં કીધું હતું કે ભાઈ આપણી દીકરીઓના સંકુલ માટે કોઈ પણ મારી જરૂરત હોય તો હું હંમેશા તમારી સાથે છું. અત્યારે એની પાંચ લાખ રૂપિયાની જાહેરાત કરું છું. અને મોબાઈલ મોબાઈલ મેં
વાહ વાહ ભાઈ, તાળીઓથી વધાવો ભાઈને ભાઈ, ખૂબ ખૂબ અભિનંદન ભાઈ.
મારું મારું પોતાનું ટ્રસ્ટ જ્ઞાન કૃપા ટ્રસ્ટ પણ મેં ટૂંક જ સમયમાં એનું એનાઉન્સ પણ કરવાનું છું અને બહુ મોટું ફંક્શન પણ કરવાનું છું. આ ટ્રસ્ટ દ્વારા આપણા સમાજમાં શિક્ષણની વાત સાથે દરેક સમાજને આ ટ્રસ્ટ દ્વારા જે પણ મદદ થઈ શકે એ મદદ અમે લોકો કરીશું. અને અહીંયા તેજલબેન આવ્યા છે, અમારા સલોનીબેન આવ્યા છે, ગબ્બરભાઈ, અર્જુનભાઈ, એસબી હિન્દુસ્તાની ટીમ, મારા રાહુલ ભત્રીજો, અમારા લખનભાઈ, અમારા જિગ્નેશભાઈ કવિરાજ. કેમ કે સમય બહુ થઈ ગયો છે, બધાનો ભૂખ લાગી છે અને અમે તો આખી રાતના જાગ્યા છીએ. બોલો, કાલે દેવ દિવાળીએ પ્રોગ્રામ હતો અમારી મોટા મારા ગામમાં જ હતો, મોટી આદરજમાં. તોથી હળા ત્રણે ઘેર ગયો, પાંચ વાગે ઊંઘ્યો, સાત વાગે નીકળ્યો અને અહીં આવ્યું, ખાધું પીધું કશું નહીં, તમારી જેમ જ છું હું. પણ આ જાગવાનું કારણ એક જ છે કે આપણા સમાજને જગાડવો છે.
કેમ કે ઉજાગરા વેઠીને પણ હવે આપણા સમાજને જાગવાનો સમય થઈ ગયો છે. બહુ ઊંઘ્યા આપણે, હવે ઊંઘવાનું નહીં. એટલે બસ આવો આવો સપોર્ટ હંમેશા ઠાકોર સમાજના દરેક આગેવાનના વચ્ચે જ દિયોદરમાં કોંગ્રેસ હોય, ભાજપ હોય, દરેક પક્ષના લોકો આપણા સમાજના ભેગા થયા. ખૂબ આનંદ થયો કે ભાઈ આવું થવું જોઈએ આપણા સમાજમાં, અને થયું. અને હંમેશા હું તો એટલું જ કહીશ કે પક્ષપાત કર્યા વગર આપણે એક થઈને રહેવાનું છે બસ.
હલો ભાઈ, અહીંયા અમારા સદારામ સમિતિની ફરમાઈશ છે કે થોડું તો ગાવું જ પડશે.
હા, અરે ગાવાનો સમય નહીં, ભૂખ લાગી છે.
એક એક ખાલી એક એક સોંગ, એક સોંગની ફરમાઈશ છે ભાઈ. બીજું બીજી એક જાહેરાત કરીશું અહીંયાથી ભાઈ કે વિક્રમભાઈ ઠાકોર અને અમારા નામી અનામી કલાકારો દ્વારા ખૂબ મોટું ભવ્ય સમૂહ લગ્ન પણ ટૂંક જ સમયની અંદર થઈ રહ્યું છે. એટલે જિજ્ઞેશભાઈને મેં વાત કરી કે ભાઈ આવવું પડશે, કે સાહેબ મારું નામ લખી દેજો. એટલે જિજ્ઞેશભાઈનો દિલથી ખૂબ ખૂબ આભાર. સાથે સાથે આપ સર્વને પણ ખૂબ દિલથી ભાવભર્યું હાર્દિક આમંત્રણ.
ભાઈ એક ફરમાઈશ આવી, જાગો જાગો ઠાકોર જાગો.
ભાઈ સલોની બેનને
પણ હવે જાગી ગયા છીએ આપણે, હવે ગાવાની જરૂર નહીં. બોલો સલોની બેન, બધા બોલા, બધા કલાકારો, આપણા બધા કલાકારો. જિજ્ઞેશભાઈ તમે બી આવી જાઓ. ભાઈ એસબી ગ્રુપ આપણું ચયું આવી જાઓ. ગબ્બરભાઈ બધા આવી જાઓ, આપણા
આવી જાઓ. તેજલબેન આ બજાઓ, આ બજાઓ. ભાઈ આપણા સમાજનું ગૌરવ કહેવાય તેજલબેન, એમનું દિલથી હાર્દિક સ્વાગત છે.
બધા કલાકારો આવી જાઓ.
તમામ મારા કલાકારો અહીંયા આવી જાય
તેજલબેન,
ભાઈ.
હમણાં જ મારી એક પિક્ચર રિલીઝ થઈ, વિક્રમ નંબર વન. હું હમણાં જ આવ્યો તો અહીંયા સિનેમામાં, વિજય સિનેમા, કયું સિનેમા હતું? હા, વિજય સિનેમા. તમે છો જો ઠાકોરની છે તો બાજી જીતે લઉં એકલા હાથે હાથે હાથે. આવો ગબ્બરભાઈ, બધા આવો ને, ક્યાં ગયા એસબી ઉમતાજી આવો. અને જો અમારું આખું કલાકાર ગ્રુપ અમારા નવગરજીની ટીમ સાથે છે અને હંમેશા રહીશું. અને બસ વધારે કંઈ કહેવું નહીં, કોઈને ગાવું નહીં, બધાને ખાવું છે. એટલે એટલે અમારા બંકા, અમારા બાબાભાઈ ભરવાડ, ખરેખર એમનો ખૂબ ખૂબ આભાર. અને બધાને તમે કેટલા વાગ્યા? અઢી વાગવા આવ્યા, બધાને તમે શાંતિથી સાંભળ્યા અને બધા કલાકારો વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલો સમય સુધી તમે બેહી રહ્યા. અને તમારા માટે અમે પણ તમારા માટે અમે પણ આખી રાત ઉજાગરા કરીને સવારે પાછા અહીં આવ્યા, ફક્ત ને ફક્ત તમારા માટે, અમારા સમાજ માટે, અમારા ચાહકો માટે. એટલે એક થોડી નાની જાહેરાત કરવાની હતી કે ભાઈ અમારા હરિભાની ચા તો બહુ વખણાય છે, પણ અમારા ઠાકોરજી ચા શું છે તમારું નામ? ઠાકોરજી ચા. હા, બે બે ખરીદો તમે તાર. હો, હરિભાઈ ખરીદો અને ઠાકોરજી ચા, બે બે ચા ખરીદો, બે બે આપણા સમાજના છે અને બહુ સારી ચા. મેં તો બે બે ની ચા પીધી હો, અને એ પછી મિલાઈન પીધી, મિલાઈન, અલગ અલગ નહીં પીધી મેં, બેને મિલાઈન પીધી મેં. બસ હંમેશા સાથે રહો. જિગ્નેશભાઈ આવો. હે રજવાડી સીએ હમે મૌન ફેર રહીએ, રજવાડી સીએ હમે મૌન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કે ભઈએ, અમે કે ભઈએ.